કારતક મહિનામાં અષાઢી માહોલ જામ્યો છે. વડોદરામાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો છે. કારેલીબાગ, રાવપુરા, માંડવી અને લહેરીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. મોડી રાતે 3 કલાકમાં 2 ઇંચ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે તુલસીવાડી વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થતા અનેક વાહનો દબાઈ ગયા છે. વડોદરામાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ વડોદરામાં જોવા મળી રહ્યો છે. સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાયેલા છે. રવિ, વડોદરામાં નીચાણવાળા વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે પાણી ભરાઈ ગયો છે. કારતક મહિનામાં પણ અષાઢી જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સ્થિતિ શું છે ત્યાંની?
બિલકુલ સોનલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જાણે શિયાળુ નહીં પરંતુ ચોમાસાની ઋતુ હોય તે પ્રકારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલ રાત્રે જો વાત કરીએ તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં 2 થી 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ખાસ કરીને જે વડોદરા શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો અંડરપાસ છે, અલકાપુરી, જેતલપુર, તે બંનેમાં પાણી ભરાઈ ગયા. તે ઉપરાંત રાવપુરા, મચ્છીપીઠ, માંડવી, ચાર દરવાજા વિસ્તાર, સાથે જ જો વાત કરીએ તો અકોટા વિસ્તાર છે, મુજમહુડા વિસ્તાર છે, સમા વિસ્તાર છે, આ તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને હેરાનગતિ થવાનો વારો આવ્યો. જે રીતના વાત કરીએ તો આજે ત્રીજા દિવસે પણ ધીમી ધારે વરસાદ યથાવત છે. એક ઘટના એવી પણ બની, ભારે પવન સાથે જે વરસાદ વરસ્યો તેમાં કે તુલસીવાડી વિસ્તારમાં એક દિવાલ ધરાશય થઈ ગઈ, જેના અંદર કેટલાક વાહનો દબાતા વાહન માલિકોને નુકસાન પણ થયું છે. એટલે કહી શકાય કે નાગરિકોને બેવડી ઋતુનો અનુભવ અત્યારે કરવો પડી રહ્યો છે. એક તરફ વરસાદના કારણે ઠંડી વધી છે અને બીજી તરફ સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ચોમાસું છે કે શિયાળો છે તે નાગરિકોને નથી સમજાઈ રહ્યું. જી સોનલ.
જી, આભાર રવિ તમામ વિગતો માટે.